ગુજરાતભરમાં ફેર પ્રાઇસ શોપ એસોસિએશને 1 ઓક્ટોબરથી સસ્તા અનાજની દુકાનો બંધ રાખીને hadtal પાડી છે. નવરાત્રી અને દિવાળીના તહેવારો નજીકમાં છે ત્યારે સસ્તા અનાજના દુકાનદારો hadtal ઉપર ઉતરી ગયા હોવાને રાશનિંગ ચીજવસ્તુઓનું વિતરણ ઠપ થઈ ગયું છે. ફેર પ્રાઇસ શોપ એસોસિએશન અને પુરવઠા વિભાગ વચ્ચે મળેલી બેઠક નિષ્ફળ રહી છે. ફેર પ્રાઇસ શોપ એસોસિએશને 97% ફિંગરપ્રિન્ટને આધારે વેચાણ કરનારને 20,000 આપવાની માંગ કરી છે, જે સરકારે ન સ્વીકારતા ગુજરાત ફેર પ્રાઇસ શોપ્સે અસહકાર ચળવળ અંતર્ગત hadtal યથાવત રાખી છે. ત્યારે jamnagar ગ્રામ્ય વિસ્તારના સસ્તા અનાજના દુકાનધારકો આજરોજ mamlatdar kacheri પહોંચી વિવિધ પડતર માંગણીઓને લઈને આવેદનપત્ર આપ્યું હતું. કમિશન વધારવાની માંગણી સરકાર દ્વારા સ્વીકારવામાં નહીં આવતા સંચાલકોએ ઓક્ટોબર માસનો જથ્થો પણ ઉપાડ્યો ન હતો. આ સાથે માંગણીઓ ન સંતોષાય ત્યાં સુધી અનાજ વિતરણ બંધ રાખવાની અને સસ્તા અનાજ દુકાનદારોની ચીમકી પણ ઉચ્ચારી હતી.
વર્ષોનો પ્રશ્ન છે. 2016થી અમારી વિતરણ ઘટ છે, જે અમને દર 100 કિલે 1 કિલો વિતરણ ઘટ મળતી હતી, એ પણ મળતી નથી. અને કમિશન છે 97% વિતરણનો જે જીઆર કર્યો છે, એમાં ઓનલાઈન માની લો કે જે આધાર સીડિંગ થયું છે, એમાં આધાર સીડિંગમાં કોઈનો ફોલ્ટ હોય તો પણ ગ્રાહક માલ લેવા આવી શકતો નથી અથવા એને માલ મળતો નથી. અને વિતરણ 97% વિતરણ થાય તો જ અમને 20% સરકારે જે 20,000 કમિશન જે નક્કી કર્યું છે એ જ મળવાપાત્ર થાય છે. એના હિસાબે કોઈ પણ વેપારીને આ લાભ 20% 20,000 કમિશનનો મળતો નથી, એટલે જીઆર સદંતર ફેલ છે. 97% વિતરણનો મુદ્દો તો હોવો જ ન જોઈએ, કેમ કે સરકારે જો મતદાન ન કરાવી શકતી હોય 80%, તો પછી અમે 97% વિતરણ કઈ રીતે કરીએ? એટલે આ અમારી માંગણી જ્યાં સુધી પૂરી ન થાય અને રાજ્ય એસોસિએશનનો અમને આદેશ ના મળે ત્યાં સુધી અમે કોઈ પણ દુકાનદાર વિતરણ કરવાના નથી.
આજરોજ અમે લોકોએ અમારી જે પડતર માંગણીઓ છે, જે અમારા રાજ્ય લેવલના એસોસિએશનની સાથે અમે જોડાયેલા છીએ, જે અમારી પડતર માંગણીઓ છે એ માંગણીઓની અનુસંધાનમાં આજે અમે mamlatdar શ્રી jamnagar ગ્રામ્યને અમે એક આવેદનપત્ર આપ્યું છે. અને એની અંદર અમારી જે કાંઈ પડતર માંગણીઓ છે, આની પહેલાં પણ અમે hadtal અને અસહકાર આંદોલન કરેલું, ત્યારની અમારી જે પડતર માંગણીઓ છે એ માંગણીઓને અનુસંધાનમાં અમને રાજ્ય લેવલથી જે આદેશ મળ્યો છે એ આદેશ મુજબ અમે આજ રોજ mamlatdar શ્રી jamnagar ગ્રામ્યને આવેદનપત્ર આપેલું છે.